નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 8ને સામાજિક વિજ્ઞાન વિષયની તારીખ 1/2/2025ના રોજ જે એકમ કસોટી લેવાની છે તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. શરૂઆત કરીએ. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો, જેમના ગુણ 5. નંબર 1, કયા મુઘલ બાદશાહના સમયમાં ફારસી, ઉર્દુ અને સ્થાનિક ભાષાઓમાં શિક્ષણ અપાતું હતું? અકબરના. નંબર 2, લોર્ડ કર્ઝને કયા પ્રદેશના બે ભાગલા પાડ્યા હતા? બંગાળના. નંબર 3, અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ ક્યારે સ્થપાઈ હતી? ડી ઈસવીસન 1861માં. નંબર 4, ભારતમાં સાક્ષરતાનો સૌથી ઓછો દર ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ કયો છે? જમ્મુ અને કાશ્મીર. નંબર 5, ભારતમાં સર્વોચ્ચ અદાલતનો પ્રારંભ ક્યારે થયો? 26 જાન્યુઆરી 1950ના રોજ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/2/2025ના રોજ સામાજિક વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણે એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ 5. નંબર 1, ઈસવીસન 1854ના વુડના ખરીતાને ભારતના શિક્ષણ માટેનો સુષમો કાંટા કહી શકાય. ખોટું. નંબર 2, મહાત્મા ગાંધી અહિંસક સત્યાગ્રહમાં માનતા હતા. ખરું. નંબર 3, ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગના વિકાસથી દેશનો ઝડપી ઔદ્યોગિક વિકાસ શરૂ થયો. ખરું. નંબર 4, ભારતની કુલ વસ્તીના માત્ર 12% લોકો ઔદ્યોગિક ક્ષેત્રમાં જોડાયેલા છે. ખોટું. નંબર 5, ભારતના ન્યાયતંત્રમાં તેના સૌથી ટોચના સ્થાને વડી અદાલત છે. ખોટું. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો, જેમના ગુણ 4. નંબર 1, ગાંધીજીના મતે સાક્ષરતા એટલે શું? તો ગાંધીજીના મતે સાક્ષરતા એ શિક્ષણનો અંત કે પ્રારંભ નથી, તે તો માત્ર એક સાધન છે કે જેના દ્વારા પુરુષો અને સ્ત્રીઓને શિક્ષિત કરી શકાય છે. સાક્ષરતા કે અક્ષરજ્ઞાન એ સ્વયં શિક્ષણ નથી. નંબર 2, મવાળવાદી નેતાઓમાં ક્યાં ક્યાં નેતાઓનો સમાવેશ થયો હતો, જે તમને અહીં આપેલા છે તેમના નામ. નંબર 3, લોખંડ પોલાદ ઉદ્યોગની સ્થાપના માટે કઈ કઈ બાબતો આવશ્યક છે, તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 4, વડી અદાલતના મુખ્ય ન્યાયાધીશની અને અન્ય ન્યાયાધીશોની નિમણૂક કોણ કરે છે, તેમનો જવાબ પણ અહીં આપેલ છે.
આગળ જોઈએ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, ખાલી જગ્યા ભગત ચળવળ ચલાવતા હતા? ગોવિંદ ગુરુ. નંબર 2, અમદાવાદમાં ઈસવીસન 1850માં હરકુંવર શેઠાણીએ ખાલી જગ્યા નામની કન્યા શાળા સ્થાપી હતી? છોડીઓની નિશાળ. નંબર 3, ઓસાકામાં સુતરાઉ કાપડ ઉદ્યોગનો વિકાસ અનેક ખાલી જગ્યા કારણોથી થયો છે. ભૌગોલિક. નંબર 4, ઈસવીસન 2011માં ભારતમાં વસ્તી ગીચતા ખાલી જગ્યા હતી? 382. નંબર 5, વડી અદાલતના અન્ય ન્યાયાધીશોની નિમણૂક રાષ્ટ્રપ્રમુખ સંબંધિત રાજ્યની વડી અદાલતના ખાલી જગ્યા સાથે મંત્રણા કરીને કરે છે. મુખ્ય ન્યાયાધીશ. આગળનો પ્રશ્ન જોઈએ, નીચે આપેલી ટૂંકનોંધ લખો, જેમના ગુણ 6. નંબર 1, વસ્તીનું સ્થાનિક વિતરણ, તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણને બીજી છે, સર્વોચ્ચ અદાલતે ક્યાં ક્યાં ચુકાદાઓમાં નાગરિકોના મૂળભૂત અધિકારોનું રક્ષણ કર્યું છે? શા માટે? નંબર 3, ભારતમાં સાયમન કમિશનનો કેવો વિરોધ થયો? તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.